બાપુ શેનો આ બે ખીલા ના જોડે વાછડો કુદાકુદ કરે છે મરજ નો દીકરો હોય તો છોડી દે મને અને આવી લાકડા કાપવાની નાસેનો પડે છે બીજા જે કરે છે અમે

લઈ ગઈ તને તારા ભાઈ તરફથી ના ના પડાય દીકરી રક્ષાબંધન ની અને એલી બેન ખાલી હાથે ના કરે. લ્યા. ઉસ્તને પહેરા દઉં. પણ પેલો ડોકને કાર અડવા કા નવા કરાવ દીધા છે. આજકાલ આવી જ સુખી તો છે હા મમ્મી મને કઈ વાતનું દુખ હોય? તો પછી તારી આત્મા શું શાંત? આ તો દરેક ના સૂચેમાં તો મને ઘણા દે મળે ને એ ભાઈ દરેક ના સૂચેમાં તો નું મારક ના સૂચે દરેક ના સૂચેમાં માં માં ઈવન આબેન કાનાળ એ નઈ આવે દીકરા એને પાએ રાખડીનો દોરો લેવા જે થાય ના પોતાના સુકા મને હાર ખપે ભાઈ હું તો જીવત ને જીતવા નીકળી છું તું સદાય આમ હસતો રમતો રે એ મારી માટે બસ છે જે હસ્તી આવશે એમ માન્યું હતું ઈ વેલી ની આંખમાં આસુ ને જેની આંખમાં આંસુ હશે એમ માન્યું હતું ઈ વિનાના હોઠ પર હાસ્ય રાખવી બાંધ્યો હમ હમ આવું તમને મદદ કરો કા ફાસ વાગીને કેટલી વાર ના પાડી છે કે આ કામ તારું નહીં

જંગલ નો ઇારો મળ્યો છે ગામની ભવ બેન ઉપર કુડી નજર કરવાનો નહીં સમજો આ મંગલ અને લાકડા કાપવાની ના પાડી તો તમારો ઈજારો આયા નથી આયા હું લાકડા કાપું એમાં તમારું કે તમારા બાપનું કઈ જાતું નથી